હેલો ગાઈસ, કેમ છો બધા? બધાને જય માતાજી. તો આજે સામા પાંચમ છે, તો બધાને હેપી સામા પાંચમ. અને આજે બધી જ લેડીઝો સામા પાંચમ કરે જ છે અને કરવી જ પડે. અને આ દિવસે સામા પાંચમના દિવસે માથું ધોવું પડે છે અને તે દિવસે માથા ધોવાનું અને નદીમાં સ્નાન કરવાનું મહત્ત્વ બહુ જ વધારે છે. અને આજે લોકો સામો તો ખાય જ છે, કેમ કે દરેક લેડીઝે ખાવો જોઈએ અને આ ઉપવાસ તો બધા જ લોકો કરે છે. તો મેં પણ કર્યો છે ઉપવાસ. આ બાજુ અમારે ગોળનું કામ થઈ ગયા, ગોળ થઈ ગયા તમારે કટકા, બરાબર.
હવ ગોળ બંધાઈ ગયો યાર. તો.
અને આ બાજુ છે આંખમાં ટીપા નાખ્યા છે. મજામાં ને?
હો, મજામાં.
કેવો આનંદ આવે છે?
બળે છે બહુ.
એવું છે, બરાબર. તો આજે છે સામા પાંચમ અને સામા પાંચમના લીધે મેં ઉપવાસમાં લીધું છે, હું તમને દેખાડું છું. લીધું છે દૂધ અને ચેવડો લીધો છે, કેમ કે દૂધ એકલું પીએ એના કરતાં થોડોક ચેવડો લઈએ તો સારું. થોડોક હવે આપણે નાસ્તો કરી લઈશું. નાસ્તો કરી લીધો છે અને હવે અમે લોકો કરીશું વાર્તા, કેમ કે સામા પાંચમનું તમે ઉપવાસ કર્યો હોય તો તમારે વાર્તા તો અવશ્ય કરવી જ પડે. તો હવે અમે લોકો વાર્તા કરીશું. વાર્તાની ચોપડી તો મળી ગઈ છે અને આપણે જોઈશું કે કયા પેજ ઉપર સામા પાંચમની વાર્તા છે, કેમ કે એની અંદર બહુ જ બધી વાર્તા હોય છે, એટલે અત્યારથી જ કાઢીને રાખી દઈએ છીએ સામા પાંચમની વાર્તા. તો આજે અમે લોકો કરી રહ્યા છીએ સામા પાંચમની વાર્તા. તો આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજે દર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા અધેડાનું દાંતણ કરી શરીરે માટી ચોળી માથામાં આમળાની ભૂકી નાખી માથું ચોળીને નાહવું. એ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ખૂબ ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું અને ત્યાર પછી આ વ્રતને ઉજવવું. એ વખતે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દક્ષિણા આપવી. ઘણા વર્ષો પહેલાની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર અને પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્ર સતમાને પરણાવી દીધી હતી. પતિ પત્ની બંને નંચિત હતા, પરંતુ એકાદ વર્ષ ગયું હશે ત્યાં તેમની પુત્રી પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવીને મૃત્યુ પામ્યો. સતમા બિચારી રોતી કકડતી પિયરમાં આવી અને પોતાની જુવાન જો દીકરીને આ ભર યુવાનીમાં રડાપો આવેલી માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાવવા કહ્યું. ઉત્તક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉડી ગયું. આથી તેઓ વનમાં જઈને આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ હતા. સંતમા બિચારી ધર્મ ધ્યાનમાં કરવામાં આખો દિવસ પસાર કરતી હતી, તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલ એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી હતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સંતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પહોંચી. પુત્રીની આવી દશા જોઈ તે ભય બતાઈ ગઈ અને પતિને બોલાવીને રડતા રડતા સર્વ કહી સંભળાવી. ઉત્તકે સૌપ્રથમ તેમને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીથી નવડાવવા કહ્યું. પત્નીએ એ પ્રમાણે કર્યું. આથી સંતમાને કંઈક રાહત થઈ. ત્યાર પછી પત્નીએ તેને ખૂબ જ આગ્રહપૂર્વક તેના પરભવ વિશે પૂછ્યું. ઉત્તકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવના લીધે પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું કે સંતમા એક બ્રાહ્મણની પત્ની હતી અને તે રસવલા ધર્મ પાળતી ન હતી. રસવલા સ્ત્રીએ આ 4 દિવસ દરમિયાન ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ, પરંતુ આ પુત્રીએ તે ધર્મ પાળ્યો નહીં, તેથી આ ભવે તેને પાપ નડ્યું. તદુપરાંત તેને ઋષિ પંચમીની નિંદા પણ કરી હતી અને સામા પાંચમનું વ્રત કરનાર છોકરીની મસ્કરી પણ કરી હતી. આથી આ ભવે પતિ સુખથી વંચિત રહે છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ઉત્તકની પત્ની આ સાંભળીને ફરી પાછી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉત્તકે કહ્યું, આ પાપનું નિવારણ થઈ શકે છે. જે વ્રતનો અનાદાર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ કરી શકે છે અને ફરી પાછી હતી એવી કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળી પત્ની, પુત્ર તથા પુત્રી ખૂબ જ ખુશ થયા. પત્નીએ પતિને આ વ્રત સી રીતે થાય એ વિશે પૂછ્યું. તેના જવાબમાં ઉત્તકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમે થાય છે અને આ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જમદગ્નિ અને અરુંધતી સહિત વશિષ્ઠનું ધ્યાન ધરવું, તેમની માનસિક પૂજા કરવી, વ્રત દરમિયાન ઉપવાસ કરવો અને ફળાહાર કરવો એવં માવો તથા ફળાદિ ખાવા. આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે છે તેને રસવલા ધર્મ વખતે અજાણપણે થયેલા નાના પ્રકારના દોષો પણ નાશ પામે છે.
સંતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામા પાંચમનો દિવસ આવતા વ્રત આરંભી દીધું. થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું ફલું બંધ થઈ ગયું અને તેની કાયા જેવી કંચન જેવી થઈ ગઈ અને દોષ મુક્ત પણ થઈ ગઈ. સામા પાંચમ કે ઋષિ પંચમીનું આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા તો કથા વાંચશે, સાંભળશે તો તેના સ્પર્શ દોષો નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થશે. તો તમે લોકોએ જોયું ને કે અમારી વાર્તા થઈ ગઈ છે અને અમે સરસ મજાની વાર્તા થઈ ગઈ છે અમારી લોકોની. હવે અમે લોકો આજે જમવામાં સામો તો ખાવો જ પડે. સામો આમ તો મળતો નથી, પણ આ હું અમાસ ભરવા ગઈ હતી ને તો મંદિરમાં, નવાપુરા મંદિરમાં અમાસના દિવસે ઘણા બધા બધા બહેનો બેઠા હતા, તો એમની જોડે સામો હતો, તો એમની જોડેથી થોડોક સામો લઈ લીધો હતો. અને આપણે મોરૈયો સામો એકલો તો આપણને ભાવે નહીં અને ઘણીવાર મળતો પણ નથી, એટલે તે સામાને તે મોરૈયાની ખીચડીની અંદર થોડોક નાખી દઈએ એટલે એવું લાગે કે સામો ખાધો, કેમ કે સામો બહુ મળતો નથી, ઓછું ભાગ્યે જ મળે છે. તો આજે અમારે બનાવવાના છે સામો, એટલે કે મોરૈયાની ખીચડીમાં સામો નાખી દઈશું તે, અને બટેકાની સૂકી ભાજી જે રસાવાળી થોડીક અમે કરીશું અને થોડીક ચકરી કરીશું. એટલે આવો અમારો આજનો છે, એટલે જેથી અમને પેટમાં રાહત બી મળી જાય. તો આવું છે બધું આજે આ રીતનું અમારું ભોજન છે. તો મેં ફ્રીજમાંથી એક આખી બોટલ લઈ લીધી છે અને આજનો મારો ગોલ છે કે આજના દિવસમાં, એટલે મીન્સ કે બપોર સુધીમાં મારે એક આખી બોટલ પાણી પી લેવાનું છે, એવું નક્કી કર્યું છે. તો આજે પી લઈશું, જોઈશું કે તે પાણી પીવાશે કે નહીં. અને આવું બધું છે. તો હવે અમારું જમવાનું પણ બની ગયું છે અને હવે અમે લોકો જમી પણ લઈશું. તો આજનો આ બ્લોકને હવે હું અહીંયા જ પૂરો કરું છું, કેમ કે ઘણા લોકોએ સામા પાંચમની ચોપડી હોય ના હોય તો કોઈને વાર્તા સાંભળવી હોય તો મારા આ બ્લોકમાં તે સંપૂર્ણ વાર્તા છે, તો તમે લોકો વાંચી શકો છો, સાંભળી શકો છો, કોઈને શેર પણ કરી શકો છો. એટલે આ વિડીયોને હું અહીંયા જ પૂરો કરું છું. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.